મિત્રો, કાલે 1 મે 2024માં અને મહિનામાં કુલ પાંચ એવા ફેરફાર જે તમે તમારા ખિસ્સા પર અસર કરી રહી છે કે જે બેંકોમાં અને ગેસ સિલિન્ડર નિયમો આવતીકાલથી બદલાય છે. બે ક્રેડિટ કાર્ડ દ્વારા વીજળી અને પાણીના બિલની ચૂકવણી કરવી મોંઘી થઈ જશે, કારણ કે કેટલીક બેંકોમાં રિઝર્વ લોકોમાં આ લગાવી છે કે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ આ રાખવામાં મોંઘો થશે, કારણ કે બેંકોમાં આવતીકાલથી એકલીથી સર્વિસ ચાર્જ વધારો કરવામાં જઈ રહી છે. અને આ ઉપરાંત બેંકોમાં ક્રેડિટ કાર્ડનો ઉપલબ્ધ રિપોર્ટમાં લાઉન્જમાં એક્સપ્રેસ નિયમો ફેરફાર થવામાં લાગ્યો છે. ક્રેડિટ કાર્ડના ઉપલબ્ધ લાઉન્જમાં એક્સપ્રેસ બદલાવી આઈડીએફસીમાં સેલ્સમાં કાર્ડમાં લાઉન્જમાં એક્સપ્રેસમાં 4થી ઘટાડી 2 કરાઈ, 2 4 4થી કરાવી છે. આ એન્ટરપ્રાઇઝ બેંક એક્સ મેળવી યસ બેંકની બચત ખાતાની સેવામાં આ બેંકમાં વેબસાઇટમાં અનુસાર સર્વિસમાં એકાઉન્ટ વિવિધ પ્રકારનો બે નિયમો બેલેન્સમાં એમબીને આ ફેરફાર કરાયો હતો કે એકાઉન્ટમાં એમબીમાં ફેરફાર કરવામાં આવ્યો હતો કે એકાઉન્ટમાં ન્યૂનતમ 50,000 બેલેન્સ રૂપિયામાં હશે કે મહત્તમ ચાર્જ 1000 રૂપિયા મર્યાદા નક્કી કરવામાં આવશે કે સેવિંગમાં એકાઉન્ટમાં અને એસપીમાં લઘુત્તમ 25,000 રૂપિયા હશે તો આ એકાઉન્ટમાં ચાર્જ મહત્તમ 350 રૂપિયા નક્કી કરવામાં આવશે. એકાઉન્ટ પીઆરમાં 350 અને 10,000 ચાર્જમાં નક્કી કરવાનો એક નિયમ લાગુ થશે. આઈસીઆઈ બેંકમાં આ પ્રકારની સેવામાં શુલ્કમાં ફેરફારમાં ડેબિટ કાર્ડના 200 કરવામાં આવી રહ્યો. ગ્રામીણ વિસ્તારમાં નવાણ હશે તો પશ્ચિમ પાંદડીયામાં અને આઈએમસી ટ્રાન્સફરમાં 2.5 રૂપિયાથી 15 વચ્ચેમાં તમારી રકમ પર આધારિત રાખશે.